રક્તવાહિનીઓનો રોગ છે, ખૂબ જ જવલ્લે જોવા મળતો પરંતુ ગંભીર બીમારી છે. રક્તવાહિનીઓમાં સોજો આવે છે અને ત્યારબાદ તેના લીધે હૃદય, ફેફસા, લીવર અને કિડની ઉપર પણ એની અસર થાય છે. સિવિલ હોસ્પિટલના કિસ્સામાં તલાલાની 6 વર્ષની દીકરીને અત્રે લાવવામાં આવેલ હતી, ત્યારે તેને ખૂબ જ તાવ હતો, સાથળ પર સોજા આવેલ હતા, હોઠ લાલ થઈ ગયેલ હતા અને સિવિલ હોસ્પિટલના પીડિયાટ્રિક વિભાગના નિષ્ણાત ડૉક્ટરે ખૂબ જ સમય સૂચકતા વાપરી તથા તેઓના બહોળા અનુભવને આધારે આ ભાગ્યે જોવા મળતી બીમારીનું નિદાન કરેલ હતું. આ બીમારી ભાગ્યે જ જોવા મળે છે, પરંતુ ખૂબ જ ગંભીર છે અને એની સારવાર પણ ખૂબ જ ખર્ચાળ છે. એમાં સારવારમાં બજારમાં 30થી 35 હજાર રૂપિયામાં મળતું એક એવા કુલ 5 ઇન્જેક્શન સિવિલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન દીકરીને વિનામૂલ્યે આપવામાં આવેલ હતા.
આ જે કાવાસાકી રોગનું જે છે આવ્યું છે એ ઘણા વર્ષ પછી અહીંયા જોવા મળ્યું છે. જીએમઈઆરએસ સિવિલમાં મારા જે બીજા કલીગ્સ છે એમના સાથે પણ ડિસ્કશન કર્યું તો અહીંયા એ પહેલી વખત એનું ડાયગ્નોસિસ અને નિદાન થવામાં આવ્યું છે. આ રોગ બહુ રેર રોગ છે અને કોઈ ચેપી રોગ નથી કે કોઈ ચેપથી એકથી બીજાને થઈ જાય. એના અમુક જેનેટિક માર્કર્સ હોય કે અમુક લોકો સ્પેસિફિક એમાં એ લોકોને જ થાય. જી કાવાસાકી ડિસીઝમાં આઈવીઆઈજી જ એનું ટ્રીટમેન્ટ છે, બીજું કોઈ ટ્રીટમેન્ટ નથી. એટલે આઈવીઆઈજીના 5 બોટલ આપ્યા અને હૃદયની જે અસર થઈ ગઈ હતી એ ઓછી કરવા માટે એને બીજે હૃદયની દવાઓ અમુક ચાલુ કરી હતી, જે હજી લાંબા સમય સુધી ચાલશે અને ફોલોઅપમાં એને જોતા રહેવું પડશે. આ બાળકીને પછી કાવાસાકી માટે તો સારું થઈ ગયું હતું, એને 3 દિવસની અંદર એને સોજા ઉતરી ગયું હતું, એનું તાવ જતું રહ્યું હતું, પણ એને જે સેલ્યુલાઇટિસની અસર હતી એમાં હવે પરુ ફોર્મેશન થઈ ગયું હતું. એ પરુ ચેકો મૂકીને માઇનર ઓપરેશન કરીને એ પરુ કાઢવામાં આવ્યું હતું અને ટોટલ 16 દિવસ એને ઇન્જેક્શનથી એન્ટીબાયોટિક આપવામાં આવી છે અને રજા કરી ત્યારે એને ઓરલ એન્ટીબાયોટિક ઉપર ડિસ્ચાર્જ કરવામાં આવ્યું છે. અને આ રોગમાં અમારે લોંગ ટર્મમાં હૃદય ઉપર અસર આવે જે આવી ગઈ હોય એ જોવા માટે અમારે ફોલોઅપમાં એને જોવું પડશે, એને રેગ્યુલર વિઝિટ લેવી પડશે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.